તપાસ કરી ગુનો નોંધવા હુકમ કર્યો છે.
પરિવારે પોલીસ કમિશનરમાં અરજી આપ્યા બાદ પરિવારજનોને જવાબ મળ્યો ન હતો. મૃતકના પુત્ર આનંદ સીતાપરાને પોલીસે જવાબ ન આપતા હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા હતા. હાઈકોર્ટે સમગ્ર પ્રકરણ મામલે rajkot પોલીસને તાત્કાલિક તપાસ કરી ગુનો નોંધવા હુકમ કર્યો હતો. બાર એપ્રિલના રોજ અમરસિંહ સીતાપરા સિક્યુરિટીની નોકરીમાં ગયા હતા. કોઈ સાથે ઝઘડો થતા પોલીસ કંટ્રોલ રૂમ ખાતે રાજ સિક્યુરિટીના સુપરવાઇઝર ભોલેરામે ફોન કરતા પીસીઆર વાન સ્થળ પર આવી હતી. પોલીસ વાનમાં અમરસિંહ સીતાપરાને લઈ જવામાં આવ્યા બાદ તે બેભાન હાલતમાં મળી આવ્યા હતા. વૃદ્ધ અમરસિંહ સીતાપરાને સિવિલ હોસ્પિટલમાં એડમિટ કરાયા બાદ અઢાર એપ્રિલે સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું.
તારીખ બાર ચાર બે હજાર ચોવીસના રોજ મારા પપ્પા ગૌરીદળ નોકરી ગયેલ હોવાથી તે ત્યાંથી કોઈ સાથે બોલાચાલી થઈ એટલે સામેવાળા સિક્યુરિટીના ઇન્ચાર્જે ફોન કર્યો સો નંબરમાં. સો નંબર આવી તેને લઈ ગઈ. સો નંબર આવીને લઈ ગઈને અમને જંગલ વિસ્તારમાંથી મળ્યા. ત્યાંથી રાહતદાળી રસ્તે નીકળ્યા હતા ને એ લોકોએ એવું કીધું કે આ તમા આ તમને શું થાય? મેં કીધું મારા પપ્પા છે. તો કે અહીંયા બે ભાન હાલતમાં ફૂલ તડકે પડ્યા છે, અહીંયા જંગલ વિસ્તારમાં છે. પછી હું ગયો ત્યાં, ત્યાંથી લઈ અને એને દવાખાને સિવિલ હોસ્પિટલમાં પહોંચાડ્યા. છ દિવસની સારવાર બાદ તેનું મૃત્યુ થઈ ગયું. શરીરમાં ઈજાના હતા, અહીંયા પડખાના ભાગે ઉજાગરા હતા, પછી બ્રેન હેમરેજ થઈ ગયું હતું, લીવર ફાટી ગયું હતું, માર મારવાના નિશાન હતા. તેને પોલીસ ઉપર તપાસ થવી જોઈએ, ત્યાં સિક્યુરિટીના ઇન્ચાર્જ હતા એની ઉપર તપાસ થવી જોઈએ.
વૃદ્ધ અમરસિંહ સીતાપરા સારવાર દરમિયાન હોશમાં
આધારે તમામ આરોપીઓને પકડી પશ્ચિમ કચ્છ પોલીસનો ધાક બેસાડતો સપાટો ઝડપી ચાર્જશીટ સહિત લવ જેહાદના એંગલથી પણ તપાસ કરશે પોલીસ.
હાલમાં યુવતી અને ખાસ કરીને સગીર છોકરીઓને લલચાવી ફોસલાવી ભગાડી જવાના વધતા જતા બનાવોથી લોકોમાં ચિંતા વધી છે. બીજી તરફ આવા બનાવો અટકાવવા દુષ્કર્મ આચરનારાઓને પકડી પાડવા પોલીસ પણ સક્રિય થઈ હોય એમ છ અલગ ગુનામાં પશ્ચિમ કચ્છ પોલીસે અલગ અલગ ટીમો બનાવી સંડોવાયેલા આરોપીઓને ઝડપી પાડી તેમની વિરુદ્ધ કાર્યવાહી કરી છે. સગીરા, કિશોરી, યુવતી અને મહિલાઓને લલચાવી ફોસલાવી ભગાડી જઈ તેઓની સાથે દુષ્કર્મ આચરનારા આરોપીઓને પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન સોર્સિસ આધારે માહિતી મેળવી આરોપીઓને શોધી કાઢી મહિલાઓને મુક્ત કરાવી આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી પશ્ચિમ કચ્છ પોલીસે પ્રશંસનીય કામગીરી કરી હતી. આ તો સંવેદનશીલ કહી શકાય તેવા બનાવો હતા, પરંતુ પશ્ચિમ કચ્છમાં જ થોડા સમયમાં આવા અનેક બનાવો પોલીસ ચોપડે નોંધાયેલા છે.
पश्चिम कच्छ पुलिस द्वारा गत महीने में और इस महीने और जो इससे पहले महीने में जो भारतीय दंड संहिता की धारा के अलग अलग गुनाहों में खास करके तीन सौ तिरसठ, तीन सौ छियासठ, तीन सौ छिहत्तर और एट्रोसिटीज़ एक्ट के अंतर्गत जो ऑफेंस रजिस्टर हुए हैं, उसमें अलग अलग जो विक्टिम्स थे और एक्यूज़ थे, तो उनको पुलिस ने जो है तत्परता से पकड़ा है और अलग अलग जगहों से भी। और ख़ास करके एक किस्से में तो पुलिस ने बिहार में जाके जिस विस्तार में जहाँ पे एक सेंसिटिव विस्तार था, वहाँ पे पुलिस ने एक प्रॉपर ऑपरेशन करके और वेश बदल के वहाँ पे एक लोकल काम के करने के हिसाब से ये एक आरोपी को पकड़ा। जो इसमें प्राथमिक कुछ जो विक्टिम से पूछताछ हुई है, उसमें उनको ललचा के फुसला के जो है इसमें उनके साथ जो है संबंध बने, तो ये भी एक ध्यान में आया है। उस आधार पर भी पुलिस की तपास चल रही है।
પોલીસે પકડેલા તમામ કિસ્સામાં એક વાત કોમન છે કે વિધર્મી યુવકો દ્વારા આ તમામ છોકરી યુવતીને ભગાડી જવામાં આવી છે. થોડા સમય પહેલા જ હિન્દુ સંગઠનોએ આ તમામ મામલામાં યોગ્ય તપાસ કરવા માટે પણ પોલીસને રજૂઆત કરી હતી. ત્યારે આજે પશ્ચિમ કચ્છના ઇન્ચાર્જ પોલીસ વડાએ પત્રકાર પરિષદ સંબોધી હતી. જોકે કચ્છમાં આ છ સિવાયના કેટલા કિસ્સાઓ સામે આવ્યા છે તે સંદર્ભે તેમની પાસે માહિતીનો અભાવ જોવા મળ્યો હતો. જોકે આ તમામ કિસ્સામાં ચાર્જશીટ સહિતની ઝડપી કાર્યવાહી થશે તેવો વિશ્વાસ તેઓએ વ્યક્ત કર્યો હતો. સાથે આ તમામ કિસ્સામાં લવ જેહાદ જેવી કોઈ ઘટના પડદા પાછળ છે કે નહીં તે દિશામાં તેઓએ તપાસ અને કાયદો વ્યવસ્થાની સ્થિતિને ધ્યાને રાખી વધુ કંઈ કહેવાનો ઇનકાર કર્યો હતો.
વહેતી ત્રિશુલ નદીમાં ખાબકતા સાઠ થી વધુ મુસાફરો તણાયા છે.
નેપાળથી એક મોટી દુર્ઘટનાના સમાચાર મળી રહ્યા છે. અહીંના મદન આશ્ચિત હાઈવે પર ભૂસ્ખલનને કારણે મુસાફરોથી ભરેલી બે બસ હાઈવે નજીક વહેતી ત્રિશુલ નદીમાં પડતા મોટી દુર્ઘટના સર્જાઈ છે. મળતી જાણકારી અનુસાર બસ નદીમાં પડી ગયા બાદ નદીના જોરદાર પ્રવાહને કારણે બંને બસો નદીમાં તણાઈ ગઈ હતી. આ ઘટનામાં સાહીઠથી વધુ મુસાફરો પણ ગુમ છે. હાલ ઘટનાનું રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. ઘટનાની માહિતી મળ્યા બાદ સ્થાનિક પોલીસ પણ બચાવ ટીમને મદદ કરી રહી છે. પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ આ બસ રાજધાની કાઠમાંડુ જઈ રહી હતી. ભૂસ્ખલનને કારણે આ બસો અથડાઈ હતી અને આ અકસ્માત થયો હતો. પોલીસના જણાવ્યા અનુસાર તેમને આ બસોમાં મુસાફરી કરી રહેલા કેટલાક મુસાફરો પાસેથી આ અકસ્માતની માહિતી મળી હતી. બસ નદીમાં પડી જતા આ મુસાફરોએ તરીને પોતાનો જીવ બચાવ્યો હતો અને બાદમાં પોલીસને ઘટનાની જાણ કરી હતી. ચિતવનના મુખ્ય જિલ્લા અધિકારી ઇન્દ્રદેવ યાદવે જણાવ્યું કે ભૂસ્ખલનને કારણે એક બસ કાઠમાંડુ જઈ રહી હતી, તેમાં ચોવીસ લોકો સવાર હતા, જ્યારે બીજી બસમાં એકતાલીસ લોકો મુસાફરી કરી રહ્યા હતા. નેપાળના વડાપ્રધાન પુષ્પ કમલ દહલે આ દુર્ઘટના પર શોક વ્યક્ત કર્યો છે.
તેણે સોશિયલ મીડિયા પર લખ્યું, નારાયણગઢ મુગલીન રોડ સ્ટેશન પર ભૂસ્ખલનથી બસ વહી જવાથી લગભગ પાંચ ડઝન મુસાફરો ગુમ થયાના અહેવાલથી હું ખૂબ જ દુઃખી છું. હું સરકારની તમામ એજન્સીઓને પેસેન્જરોને શોધવા અને તેમને સુરક્ષિત રીતે બચાવવા માટે નિર્દેશ આપું છું.
છે, જેને લઈ ભુજ નગરપાલિકાની કામગીરી સામે પ્રશ્નો ઉઠી રહ્યા છે.
હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે ત્યારે રાજ્યમાં અનેક જગ્યાએ વરસાદ પડતા ઠેર ઠેર પાણી ભરાઈ જવા પામ્યા હતા. ભુજમાં પણ વરસાદી માહોલ છવાતા રોડ પર પાણી ભરાઈ જવા પામ્યા હતા. પાણી ભરાતા ભુજ શહેરમાં અનેક રસ્તાઓ પર ખાડા પડી ગયા હતા. મહેરલી ચોક વિસ્તારમાં વરસાદના પાણી ભરાતા અકસ્માતો થઈ રહ્યા છે, ત્યારે શહેરમાં રસ્તાઓની સ્થિતિને લઈને ભુજ નગરપાલિકાની કામગીરી સામે અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. જેના મેરઅલી ચોકમાં ખાડાઓના કારણે સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રસ્તામાં ખાડા કે ખાડાઓમાં રસ્તા એ જ સમજાતું નથી. વરસાદ વખતે ખાડાઓ ક્યાં છે ખ્યાલ ના આવતા લોકો ગબડિયાના વિડીયો સામે આવ્યા છે. સીસીટીવી કેમેરામાં લોકો કેવી રીતે પડે છે એના વિડીયો વાયરલ થઈ રહ્યો છે, પણ તંત્ર દ્વારા હાલ સુધી કોઈ કામગીરી કરવામાં આવી નથી. જાગૃત લોકોએ ખાડામાં પાટિયો ઊભો કરી અને ખતરાનો સિમ્બોલ આપ્યો, જેના થકી અકસ્માતો સર્જાતા રોકાય, પરંતુ એનો પાક્કો નિકાલ ક્યારે આવશે તેને લઈ ભુજ નગરપાલિકાના કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે.
સૂત્રને સાકાર કરીને બનાવેલો મેથળા બંધારો આ વખતે ઘોઘમાર વરસાદથી ઓવરફ્લો થઈ ગયો છે.
પંથક વિસ્તારની બગડ નદી ઉપર વાસમાં સારો વરસાદ પડવાથી મેથાળા બંધારો ઓવરફ્લો થતાં આજુબાજુના વિસ્તારમાં સારું કૃષિ ઉત્પાદન થશે. હજારો ખેડૂતો અને ખેડૂતો પર નભતા લાખો અન્ય લોકો તેમજ કરોડો નાના મોટા સજીવોની જીવાદોરી સમાન ખેડૂતોએ જાત મહેનતે બનાવેલ મેથળા બંધારો ઓવરફ્લો થઈ ગયો છે. અપના હાથ જગન્નાથ, જાત મહેનત જિંદાબાદ. ખેડૂતોએ બાંધેલો મેથળા બંધારો ઓવરફ્લો થઈ ગયો છે. પંથક વિસ્તારમાં ઉપરવાસમાં સારો વરસાદ પડવાથી મેથાળા બંધારો ઓવરફ્લો થયો. મેથળા બંધારો સરકારને બદલે ખેડૂતોએ કમિટી રચી બંધારો બાંધેલો.
મહુવા અને તળાજાના દરિયાકાંઠાના ગામડાઓમાં થોડા વર્ષો પહેલા ખેડૂતોએ પોતાની જાત મહેનતથી બનાવેલ બંધારો ઓવરફ્લો થતાં સમગ્ર પંથકના ખેડૂતોમાં ખુશીની લહેર છે. આ બંધારો ખેડૂતોએ સરકારનો કોઈ સહયોગ વગર એક સર્જનાત્મક આંદોલનના ભાગરૂપે આ વિસ્તારને બચાવવા માટે બાંધવામાં આવ્યો હતો અને દર વર્ષની જેમ આ વર્ષે પણ પહેલા જ વરસાદમાં કુદરતની મહેરથી બંધારો ઓવરફ્લો થતા બધા જ ખેડૂતોમાં ખૂબ જ ખુશીની લાગણી વ્યાપી છે અને સાથે ખેડૂતો એવું પણ ઈચ્છી રહ્યા છે કે આ વિસ્તારને કાયમ માટે લીલોછમ બનાવવા માટે, બધાની જીવાદોરી બચાવવા માટે પણ સરકારનો જે મેથળા બંધારાનો પ્રોજેક્ટ છે તે વહેલામાં વહેલી તકે ચાલુ થાય એવી સૌ ખેડૂતો વતી ખેડૂતોની લાગણી પણ છે અને એ ઝડપથી થાય એવા બધી આવું દરેક ખેડૂતો ઈચ્છી રહ્યા છે.
આ બંધારામાં જળ સંચયથી આ વિસ્તાર સહિત આજુબાજુની જમીનની ખારાશ ફેલાતા અટકશે. આ બંધારામાં સાતસો પચાસ એફટીએમ મીઠા પાણીનો જથ્થો સંગ્રહ થાય છે. મેથળા બંધારો છલકાતા બાર ગ્રામોને ફાયદો થશે. ખેડૂતો ખુશ છે, કારણ કે તેમણે બાંધેલો બંધારો ભરાયો છે.
બોલવામાં આવ્યા હતા, જેના ભારે પ્રવાહને કારણે દોઢ વર્ષ પૂર્વે બનાવેલો ભાનગઢ પાળિયાદ વચ્ચેનો કોઝવે તૂટી ગયો હતો. પરંતુ કોઝવે તૂટી ગયાને આજે એક વર્ષ પૂર્ણ થયું, તેમ છતાં નવો કોઝવે નહીં બનતા લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. ત્રણ કરોડ મંજૂર થયા પણ કોઝવે ન બન્યો, ત્યારે સવાલ એ થાય છે કે તંત્રની બેદરકારી લોકોને કેટલા વર્ષ ભોગવવાની?
અહીં લોકોને વાડી ખેતરે કે અન્ય ગામે જવા માટે ત્રાપા બોટનો ઉપયોગ કરવો પડે છે. ભારે વરસાદ હોય ત્યારે ગામની બંને તરફથી પસાર થતી રંઘોળી અને કાળુભાર નદીના પાણી ગામ ફરતેથી પસાર થતા હોય ગામ બેટમાં ફેરવાય છે. દરેક ચોમાસે સમસ્યા એની એ જ, પણ ઉકેલ આવતો નથી. સિહોર તાલુકાના છેવાડાનું ગામ ભાણગઢ છેલ્લા ઘણા વર્ષોથી ચોમાસા દરમિયાન સંપર્ક વિહોણું બની જાય છે. ભાણગઢ ગામની ફરતેથી કુલ ત્રણ નદીઓ વહી રહી છે, જેમાં ઘાઘડીથી ભાણગઢ જવાના માર્ગ પર બે નદીઓ આવેલી છે, જ્યારે ભાણગઢથી પાળિયાદ જવાના માર્ગે એક નદી આવેલી છે. ચોમાસા દરમિયાન આ ત્રણેય નદીઓમાં ભારે પ્રવાહ વહેતો થતા ભાણગઢ ગામ સંપર્ક વિહોણું બની જાય છે. જેમાં ગત વર્ષ થયેલા ભારે વરસાદના કારણે ભાણગઢ પાળિયાદ ગામ વચ્ચે બનાવવામાં આવેલો કોઝવે નબળી કામગીરીના કારણે તૂટી ગયા બાદ આજ દિન સુધી બન્યો ના હોય લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે.
તાજેતરમાં જે અનકનેક્ટેડ વિલેજીસ હતા કે જેના માટે કોઈ કોઝવે ચોમાસા દરમિયાન ડેમેજ થયેલા હોય અથવા અનકનેક્ટેડ વિલેજીસ હોય, તો એમાં સરકારે તાજેતરમાં જે સ્ટ્રક્ચર મંજૂર કર્યા જાન્યુઆરીથી ફેબ્રુઆરી મહિના દરમિયાન, એમાં રંગ કાળુભાર નદી પર, પર્ટિક્યુલરલી ભાણગઢ પાળિયાદ વચ્ચે કાળુભાર નદી પર ત્રણ કરોડના ખર્ચે ચોરાસી મીટર લાંબો, ત્યાંના સ્ટ્રેટાના ધ્યાને રાખીને પાઇલ સાથેનો બ્રિજ મંજૂર થયેલો છે, માઇનર બ્રિજ, જે હાલમાં ટેન્ડરિંગ હેઠળ છે. એટલે આફ્ટર મોન્સૂન આની ટેન્ડરની કામગીરીની પ્રક્રિયા શરૂ કરીશું, જે આવતા ચોમાસા પહેલ પહેલાં પૂર્ણ થશે, જેથી આ સમસ્યા છે એને નિવારી શકાશે. હાલના સ્ટ્રક્ચરને જોતા ત્યાં જે સ્ટ્રક્ચર છે તો એની અંદર એ રીતનાનું છે, પાણીએ પોતાનું વહેણ શિફ્ટ કર્યું છે કાળુભાર રિવરમાં પર્ટિક્યુલરલી, તો જેના કારણે વહેણ જ્યાંથી સ્ટાર્ટ હતું પહેલાં એ પોર્શન અત્યારે હયાત છે. એના અપ્રોચના સાઈડથી આનું વહેણ મતલબ કે ફ્લો થયેલો છે ગત ચોમાસા દરમિયાન, જેના કારણે અપ્રોચનું ધોવાણ બી થયું છે. પ્લસ પહેલાં વહેણ જે હતું ટોટલ સાહીઠ મીટરનું હતું, હાલની સ્થિતિએ ત્યાં વહેણનું માપ માપીએ તો ચોરાસીથી સો મીટર જેવું એની વિડ્થ જોવા મળે છે, જેના કારણે વહેણ શિફ્ટ થવાના કારણે આ ડેમેજ થયેલો છે. બાકી તો સ્ટ્રક્ચર જૂનું પાઇપવાળો પોર્શન હયાત છે.
આ રસ્તે રોજના એક હજારથી વધુ લોકો પસાર થતા હોય, જેથી તૂટી ગયેલા કોઝવેના કારણે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકોને વાડી ખેતરોમાં કે આ તરફ આવેલા પાળિયાદ, રાજપરા, દેવળિયા સહિતના પંદરથી વધુ ગામો તરફ જવા માટે ફરજિયાત આ રસ્તેથી પસાર થવું પડે છે. પરંતુ કોઝવે તૂટી ગયેલો હોય લોકો અવરજવર માટે બનાવવામાં આવેલી તરાપા બોટમાં બેસી જીવના જોખમે નદી પાર કરવા મજબૂર બન્યા છે. એમાં પણ ભારે પ્રવાહ વહેતો હોય ત્યારે લોકોને પચીસ કિલોમીટર દૂરના ચમારડી રોડ અથવા પચાસ કિલોમીટર અંતર કાપી ભાવનગર માઢિયા રોડ પરથી ફરી ફરીને અન્ય ગામે જવું પડે છે. ત્યારે આ કોઝવેને રિપેરિંગ કે નવો બનાવવામાં આવે તેવી લોકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. ભાવનગર જિલ્લા પંચાયતનો રોડ નીચાણવાળો હોય, એક કિલોમીટર વિસ્તારનો રોડ પાણીમાં ગરકાવ થાય ત્યારે ક્યાં રસ્તો, ક્યાં નદી, ક્યાં ખેતર કે ગામ નક્કી કરવું મુશ્કેલ બની જાય છે. પાણી ઉતરે ત્યાં સુધી રાહદારીઓ સામસામે છેડે રાહ જુએ છે. સમસ્યાઓ પેદા કરવા ભ્રષ્ટ તંત્ર ખડે પગે પણ સમસ્યાના ઉકેલ માટે કોઈ સાંભળતું નથી ને કોઈ ઉકેલ આવતો નથી. ત્યારે અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે ગુજરાતના ખુદ મુખ્યમંત્રી હસ્તકના માર્ગ મકાન વિભાગની બેદરકારી કોણ ઉકેલશે?
સિહોર તાલુકાનું આમ છેલ્લું ગામ ગણાય ભાણગઢ, વલભીપુર સાઈડનું. પણ એની પરિસ્થિતિ એવી છે, જિલ્લા પંચાયતના રોડમાં નદીના પાણી ચોમાસામાં આવે, એકાદ કિલોમીટર રોડ પાણીમાં ગરકાવ થઈ જાય, એકાદ ફૂટ જેટલું પાણી રોડ ઉપરથી જતું હોય, ક્યાં રોડ છે એનું અસ્તિત્વ કોઈને દેખાય નહીં, સાઈડમાં કોઈ ડિવાઈડર મારેલા નથી, કઠોડો મારેલો નથી, એટલે મુસાફરોને પાણીનો પ્રવાહ જોઈને અટકી જવું પડે, કેટલા કલાક રાહ જોવી પડે એનું કંઈ નક્કી નહીં.
સરકાર દ્વારા કાળુભાર નદી પર કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલો કોઝવે તૂટી ગયાને એક વર્ષ જેવો સમય વીતી ગયો, પરંતુ નવો કોઝવે નહીં બનતા ભાણગઢથી પાળિયાદ જવા માટે લોકોને જીવના જોખમે તરાપા બોટમાં બેસી નદીમાં પસાર થવું પડે છે. લોકોને ઇમરજન્સીના સમયે આવવા જવામાં મુશ્કેલી પડી રહી છે. ત્યારે કોઝવેને ફરી લોકો ઉપયોગી બનાવવામાં આવે તેવી લોકો
સાવધાન કરતો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. ઉધના વિસ્તારમાં એક વાલી પોતાના આઠ વર્ષના સંતાનને લઈને સિલાઈના ખાતા પર ગયા હતા, જ્યાં કામમાં મગ્ન પિતાને પોતાનું રમતું બાળક ક્યાં ગયું તેને સમજ ન પડતા પોલીસ પાસે પહોંચી ગયા હતા. બાળક ગુમ થયાની ફરિયાદને લઈને પોલીસે તપાસ હાથ ધરી હતી.
પોતાના બાળકને લઈ વાલીઓએ કેટલા સતર્ક રહેવાની જરૂર છે તેનો એક દાખલો સુરત શહેરના ઉધના વિસ્તારમાં બન્યો છે.
ઉધના વિસ્તારમાંથી આઠ જુલાઈના રોજ આઠ વર્ષનો બાળક ગુમ થઈ ગયો હતો. તેના પિતા ઉધના વિસ્તારમાં આવેલા સિલાઈ મશીનના ખાતા પર તેને સાથે લઈ ગયા હતા. ત્યાં રમતા રમતા આશરે બપોરે સાડા બાર વાગ્યે તે કોઈને પણ કંઈક કહ્યા વગર ક્યાંક ચાલી ગયો હતો. જે અંગે ઉધના પોલીસને જાણકારી મળતા બાળકની શોધખોળ માટે પોલીસે ચાર ટીમ બનાવી હતી. સાથે સીસીટીવી ફૂટેજની પણ તપાસ હાથ ધરી હતી. સીસીટીવીમાં ઇરફાન રેલવે સ્ટેશન પર જોવા મળ્યો હતો. ખાતાથી ઉધના રેલવે સ્ટેશન સુધી બાળક એકલો પહોંચ્યો હતો. ત્યાર પછી બાળક રેલવે સ્ટેશનની અંદર ગયો અને ત્યાંથી ટ્રેનમાં બેસી ગયો. ટ્રેનની તપાસ હાથ ધરતા પોલીસને જાણ થઈ હતી કે તે નંદુરબાર જતી ટ્રેનમાં બેસી ગયો છે, જેથી તાત્કાલિક એ નંદુરબાર રેલવે પોલીસને જાણ કરવામાં આવી હતી. ટ્રેન નંદુરબાર પહોંચે તે પહેલાં જ પોલીસ રેલવે સ્ટેશન પર પહોંચી ગઈ હતી અને બાળકને સુરક્ષિત ટ્રેનથી ઉતારી લેવામાં આવ્યો હતો અને સુરત પોલીસને સોંપવામાં આવ્યો હતો. ઇરફાન એકસો સિત્તેર કિલોમીટર એકલો નંદુરબાર પહોંચી ગયો હતો.
પોલીસ સ્ટેશન આવી અને એમણે જે પોલીસને રજૂઆત કરી એટલે પોલીસે આ બાબતને ખૂબ જ ગંભીરતાથી લઈ અને એના ઉપર કાર્યવાહી શરૂ કરી દીધેલ અને ગુનો દાખલ કરવાની સાથોસાથ પોલીસે ત્યાં પોતાની અલગ અલગ ટીમો બનાવી હતી. એમાં ચાર ટીમો બનાવી અને સીસીટીવી ફૂટેજ બના જોવાના ચેક ચેક કરવાના ચાલુ કરી દીધા હતા અને સીસીટીવી ચેક કરતાં કરતાં પોલીસને એટલી ખ્યાલ આવ્યો કે આ વ્યક્તિ, આ જે નાનું બાળક છે એ રેલવે સ્ટેશન બાજુ ગયું હતું. તેથી પોલીસ ત્યાં પણ પહોંચી હતી. ત્યાંથી તપાસ કરતાં કેટલાક કેટલીક માહિતી મળી હતી. સીસીટીવીમાં પણ જાણવા મળ્યું હતું કે તે રેલવે સ્ટેશનની અંદર જઈ અને કોઈ ટ્રેનમાં બેસી જાય છે. જે બાબતે વધુ ઊંડાણપૂર્વક પોલીસે તપાસ કરી હતી અને અલગ અલગ ટ્રેનનો જે ટાઈમિંગ્સ હોય એ પ્રમાણે લોકોનો પણ સંપર્ક કર્યો હતો. છેવટે પોલીસને ખબર પડી કે આ આ બાળક નંદુરબાર ની ટ્રેનમાં બેસેલ છે, એટલે પોલીસે તરત જ નંદુરબાર રેલવે પોલીસનો સંપર્ક કર્યો હતો. રેલવે પોલીસમાંથી જાણવા મળ્યું કે આ બાળકને ત્યાં આવ્યું છે, એટલે એ લોકોએ તેને ઉતારી લીધું હતું.
ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે સિલાઈ મશીનનું ખાતું હતું, ત્યાં પોતાનો પુત્રને લઈ એક ભાઈ આવ્યા હતા, જે રમતા રમતા ખાતા પરથી નીકળી ગયો હતો. ત્યારે પિતાએ પુત્રની શોધખોળ કરી હતી, પરંતુ મળી ન આવતા તુરંત જ પોલીસને સંપર્ક કર્યો હતો. પોલીસે આ બાબતને ગંભીરતાથી લઈ તુરંત ચાર ટીમો બનાવી હતી. નજીકના લોકોની પૂછપરછ કરવામાં આવી હતી. સાથે સાથે સીસીટીવી કેમેરા પણ ચેક
મચાઈ રહ્યો છે. ઘણીવાર ટ્રેન્ડિંગ વિડીયોમાં આવા ફની ફની ડાન્સ અને સિંગિંગ વિડીયો હોય છે, પરંતુ કેટલીક વાર ટ્રેન્ડિંગ વિડીયો એટલો પ્રેરણાદાયક હોય છે કે તે આપણને આઘાત પહોંચાડે છે.
સોશિયલ મીડિયા પર ટ્રેન્ડ થઈ રહેલા આ વિડીયોમાં એક ઓટો ડ્રાઈવર કાકા અસ્ખલિત અંગ્રેજી બોલતા જોવા મળે છે. આ વિડીયો જોઈને લોકો ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગયા છે. નવાઈની વાત, કારણ કે કાકા ઓટો ડ્રાઈવર છે. લોકો તેની સ્પીડ, ટોન અને અંગ્રેજી બોલવાની રીતને પસંદ કરી રહ્યા છે. કોમેન્ટમાં ઘણા લોકો તેમના અવાજને ડોક્ટર અબ્દુલ કલામનો અવાજ પણ ગણાવી રહ્યા છે. અમરાવતી, મહારાષ્ટ્રમાં એક ઓટોવાળા કાકાએ તેની અંગ્રેજી બોલવાની કુશળતાથી તમામ ઇન્ટરનેટ વપરાશકર્તાઓને દીવાના બનાવી દીધા છે. આ ઓટો ચાલકો લોકોને અંગ્રેજી શીખવાની સલાહ પણ આપી રહ્યા છે. એટલું જ નહીં, તે સમજાવે છે કે અંગ્રેજી શીખીને તમે કોઈ પણ ભાષાકીય સમસ્યા વિના લંડન, અમેરિકા કેવી રીતે જઈ શકો છો, કારણ કે અંગ્રેજી એક આંતરરાષ્ટ્રીય ભાષા છે. તેમનો વિડીયો શૂટ કરી રહેલા યુવકે ઇન્સ્ટાગ્રામ પર વિડીયો શેર કર્યો અને લખ્યું, તેની સાથે વાત કરતી વખતે પણ હું સ્તબ્ધ થઈ ગયો હતો અને થોડો હચમચી ગયો હતો. મને આશ્ચર્ય થયું કે તેનું અંગ્રેજી આટલું સારું કેવી રીતે હોઈ શકે. જ્યારે ઓટો ડ્રાઈવર કાકા અંગ્રેજી બોલતા હતા ત્યારે પેસેન્જર પણ તેમની ઓટોમાં બેઠો હતો, જો કે તે કોઈ અન્ય સાથે વાત કરતો હતો. ઓટોમાં બેઠેલી વ્યક્તિ તેમની વાત ખૂબ ધ્યાનથી સાંભળી રહી હતી. ઓટોમાં સવાર યુવકે કહ્યું કે આજે હું એક ખૂબ જ આશ્ચર્યચકિત સજ્જનને મળ્યો જે ઓટો ડ્રાઈવર છે. અમે ખૂબ સરસ વાતચીત કરી, પરંતુ મારા માટે આશ્ચર્યજનક બાબત એ હતી કે તે અસ્ખલિત અંગ્રેજી બોલતો હતો. પોતાના વિડીયોમાં ઓટો કાકાએ અંગ્રેજીમાં વાત કરતા આગળ કહ્યું કે જો તમે લંડનની હોટેલમાં જઈને અંગ્રેજી બોલતા પાણીનો ગ્લાસ માંગશો તો ત્યાં તમને ખૂબ સન્માન સાથે પાણી પીરસવામાં આવશે, પણ જો તમે ત્યાં જઈને મરાઠીમાં કહો કે મારે પાણી પીવું છે તો અંગ્રેજો કહેશે કે ભારતીય, અહીંથી ચાલ્યા જાઓ, અહીં તમારા માટે પાણી નથી. ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પરથી શેર કરાયેલા કાકાનો આ વિડીયો અત્યાર સુધીમાં ત્રીસ લાખથી વધુ વખત જોવામાં આવ્યો છે.
No.
Please થોડા.
Sir, he have no time, sir.
Okay.
Have you time, sir?
Can you please bear me five minutes?
Why, what I'm telling you, listen very carefully.
Okay.
If you know English, you can go London, Paris, America, Tokyo, X Y Z. If you don't know English, you cannot go there. For the example, for example, you are in London, London, London's hotel, and if you say to that uh, waiter, na, give me a glass of cool water, he will give a glass of cool water. And if you will say in Marathi, eh, waiter, malai glass pan de, oh Indian, you get out from here, there is no water for you. That is why I am telling you, learn English and you talk English. It is international language, you know. Okay?
Thank you so much, sir.
Okay. Second bodybuilder.
Thank you. Yes.
And I want to make like your body, sir.
Thank.
Okay, bye.
Bye.
What is your name?
My my name is Bhushan Pohane. I am pursuing medical college.
अच्छा अच्छा. And where do you stay?
Uh, I'm studying in Nagpur. I stay here Shegaon Naka near in Amravati.
No, no, no. What, what? My my question is with you that where do you stay? Stay. S T A Y stay. यानी आप कहाँ रहते हो?
मैं रहता हूँ शेगांव.
વારસાને પુનર્જીવિત કરી રહ્યા છે. જબરવાન હિલ્સની તળેટીમાં અને ડલ લેકના શાંત કિનારે વસેલા આ સમર્પિત વ્યક્તિઓએ તેમના સ્વપ્નને સાકાર કરવા સખત મહેનત કરી છે.
Prime Minister's Employment Generation Programme P M E G P ના સમર્થનથી પ્રદેશની અશાંતિ અને સંજોગોને કારણે ઊભા થયેલા પડકારો છતાં તેમનું પાંચ વર્ષ જૂનું પ્રિય સ્વપ્ન આખરે સાકાર થયું છે. દેશભરના પ્રવાસીઓ માટે મનપસંદ સ્થળ ડલ લેક તેની મોહક સુંદરતા માટે પ્રખ્યાત છે. મુલાકાતીઓ અહીં પ્રકૃતિની ભવ્યતા માણવા અને શાંત વાતાવરણનો અનુભવ કરવા આવે છે. આ આઇકોનિક સ્થળના આકર્ષણને વધારવા માટે ડલ લેકને દુલ્હનની જેમ શણગારવામાં આવ્યું છે, જેમાં ઘણા નવા આકર્ષણો ઉમેરવામાં આવ્યા છે. આમાં jet skiing, house cart riding અને વિવિધ વોટર સ્પોર્ટ્સનો સમાવેશ થાય છે, જે પ્રવાસીઓને ઇમર્સિવ અને રોમાંચક અનુભવ પ્રદાન કરવા માટે ડિઝાઇન કરવામાં આવી છે.
बिल्कुल, मैं बहुत खुश हूँ इसके बारे में कि जो नया चीज़ आया है यहाँ पर फोर शोर रोड पे, वो भी टूरिस्ट जहाँ पर बहुत दिन में हज़ारों में रहते हैं। सबसे श्रीनगर से ज़्यादा जो आते हैं वो इसी साइड से डल झील में। तो मैं बहुत खुश हूँ और टूरिज़्म में फ़ोन आ रहे हैं, बाहर से आ रहे हैं, जो कश्मीर के लोग हैं भाई जो बाहर गए हैं वहाँ पर फ़ोन आ रहे हैं मुझे, बोलते हैं कि ये एरिया कहाँ से लाया आप लोगों ने, कि आपने ये लॉन्च किया है। बोलते हैं उधर भी इसका शोर शराबा है।
આ વધારાના આકર્ષણો માત્ર દાલ સરોવરની સુંદરતામાં વધારો કરે છે, પરંતુ કાશ્મીરમાં પ્રવાસનને વેગ આપવાનો પણ હેતુ ધરાવે છે. વિવિધ સુવિધાઓ પ્રદાન કરીને વિસ્તારમાં વધુ સ્થાનિક અને વિદેશી પ્રવાસીઓને આકર્ષે તેવી અપેક્ષા છે. આ ચાર યુવાન પિતરાઈ ભાઈઓના પ્રયાસો કાશ્મીરના પ્રવાસન ઉદ્યોગ માટે પરંપરાના પુનર્જીવન અને ઉજ્જવળ ભાવિ તરફ એક પગલું દર્શાવે છે, જે ખાતરી કરે છે કે મુલાકાતીઓ આ સુંદર ખીણના અનન્ય અને મોહક અનુભવોનો આનંદ લેતા રહે.
आपको पता ही है कि जो श्रीनगर है वो टूरिज़्म का हब माना जाता है, तो यहाँ पे इतने टूरिस्ट आते हैं, बट उनको उतनी एक्टिविटीज़ यहाँ पे नहीं मिलती है। नेचुरल रिसोर्स है हमारा, डल लेक है, पहाड़ है यहाँ पे, ज़बरवन हिल्स है, तो बट एक्टिविटीज़ उतनी नहीं हो पाती है यहाँ पे। तो उस रीज़न से हमने सोचा था कि हम कोई नई ऐसी एक्टिविटी यहाँ पे स्टार्ट करें कि जिसका आ, मतलब सारे मतलब जैसे यहाँ पे हो रही है एक्टिविटी शिकारा राइड, और एक एक्टिविटी नई सी कोई हम यहाँ पे बनाए। फिर हमें आइडिया आया था, बहुत सारी एक्टिविटीज़ का आया था, बट हम यूनिक एक्टिविटी ढूंढ रहे थे। फिर हमें आइडिया आया कि जैसे बाहर की फॉरेन कंट्रीज़ में आप देख सकते हो, इंग्लैंड में, फ्रांस में, वहाँ पे बगीज़ चलती है, वहाँ पे क्वीन इसमें ट्रैवल करते हैं, बड़े बड़े रॉयल लोग इसमें ट्रैवल करते हैं। तो उस रीज़न से हमने सोचा कि हम एक यही राइड ट्रैवल करते हैं, क्योंकि आपको पता है कि पुराने ज़माने में यहाँ पे जो महाराजा लोग थे वो इसमें ट्रैवल करते थे, बट अब हम इस कल्चर को भी भूल चुके थे प्रॉपरली।
તો.